સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા સિંગા ગામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સિંગા ગામે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મિશ્ર દૂધ બનાવવાનો કારોબાર ચાલતો હતો. જ્યાં ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈ અને દરોડા પાડવામાં આવ્યા હતા અને ત્યાંના શર્મા અશ્વિન કુમાર નામના વ્યક્તિને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો.